ભાવનગર તળાજા સહિત સરકારી અધિકારીની જાસૂસી કરતો વધુ એક શખ્સ ઝડપાયો. ખાણખનીજની ટીમની જાસૂસી કરતો શખ્સ ઝડપાયો અને ફરાર થઈ ગયો હોવાના અહેવાલ. તળાજા હુડકો વિસ્તારમાં નો ચેતન ઉર્ફે ટકો ભૂપત ચૌહાણ નામનો શખ્સ ઝડપાયો. ચેતન ઉર્ફે ભૂપત અનેક નામનું વોટ્સઅપ ગ્રુપમાં અધિકારીના લોકેશન મૂકતો હતો. બાતમીને આધારે ખાણખનીજ અધિકારી દ્વારા તળાજા શેત્રુજી પુલ પાસે હોટેલ નજીકથી જાસૂસ ઝડપી લીધો. આ અંગે ભાવનગર ખાણખનીજ અધિકારી ભારત જાલોંધરા દ્વારા તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ભાવનગર કલેક્ટર કચેરી ખાતે પણ અગાઉ આવી ગેંગ ઝડપાઈ હતી. થતી ચર્ચાઓ મુજબ આવી કેટલી ગેંગ હશે જે સરકારી અધિકારીઓની જાસૂસી કરતી હશે. પોલીસે વધુ તપાસ હાથ ધરેલ. આ શખ્સ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઘરેથી ઓફિસ થઈ કયા કયા જાય છે, કયા સ્ટોપ કરે છે, ક્યાં રેડ પડશે સહિત ખાનગી માહિતી ગ્રુપમાં મૂકતો હતો. મામલતદાર, ડીવાયએસપી, ખાણખનીજ અધિકારીઓની તમામ માહિતી લોકેશન જય શિકોતર નામના સહિત તળાજા અનલગ સહિત ગ્રામ્ય વિસ્તારમાં માહિતી શેર કરતો હતો. ગ્રુપમાં એડ કરવા માટે મેમ્બર પાસેથી એક હજારથી વધુ રકમ વસૂલ કરતો હોવાના અહેવાલ. તેના મોબાઈલમાં આવા અનેક ગ્રુપ મળ્યા. આ શખ્સ અધિકારીઓની મકાન, ઓફિસ રૂટ સહિત માહિતી ઓડિયો શેર કરતો હતો. ખાણખનીજ વિભાગની ટીમને ચકમો આપી આ શખ્સ નાસી છૂટતા અનેક ચર્ચાઓ ઉઠી. થોડા દિવસ અગાઉ પણ ખાણખનીજ વિભાગ સહિતની જાસૂસી કરી લોકેશન ગ્રુપમાં શેર કરતી ગેંગ ઝડપાઈ હતી. તળાજા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ પોલીસ ફરિયાદ. હિરેન ચૌહાણ, ભાવનગર.